મિત્રો, આપણે અત્યારે આપણા Halvad શહેરમાં સરા રોડ ઉપર સરસ્વતી શિશુ મંદિર આવેલું છે, આપણે ત્યાં છે મિત્રો. અહીંના જે સંચાલકો છે એની કેટલી બેદરકારી છે, એ બેદરકારી સામે આવી છે બતાવવા માટે થઈ અને આપણે અત્યારે મિત્રો મળ્યા છે. કારણ કે અહીંયા ચિલ્ડ્રન ફોર હોમ ગર્લ્સ જે છે એ પણ અહીં ચાલુ છે. મતલબ કે મા બાપ વગરની એવી જે કંઈ દીકરીઓ છે 46 જેટલી, એ 6 વર્ષથી માંડી અને 18 વર્ષ સુધીની આવી 46 દીકરીઓ છે એને અહીં રાખવામાં આવે છે. રાજ્ય સરકાર દરરોજના એક દીકરી દીઠ 100 રૂપિયા એટલે કે 100 રૂપિયા પણ આપે છે, 4600 રૂપિયા એ. તેની સાથે Halvadના વિવિધ સેવાકીય સંસ્થાઓ હોય, તેની સાથે સમાજ અગ્રણીઓ હોય મિત્રો, તો આ લોકો પણ આ દીકરીઓને અહીં જે રાખવામાં આવે છે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે મદદરૂપ જે છે એ બનતા હોય છે. પરંતુ અહીંના જે સંચાલકોને એની બેદરકારીના કારણે અહીં જે ધોરણ 7 અને 8માં મા બાપ વગરની જે બે દીકરીઓ અભ્યાસ કરતી હતી એ વહેલી સવારે અહીંના સંચાલકો કહી રહ્યા છે. જ્યારે અમે એના ઓળખીતા જે પરિવારજનો છે એનો સંપર્ક કર્યો ને એને પૂછ્યું તો કે રાત્રિના સમયે આ બંને દીકરીઓ જે છે એ અહીંયાથી વહી જાય છે. અને હમણાં અમે જ્યારે અહીંના સંચાલક છે ઘનશ્યામભાઈ દવે, તો એમને પૂછ્યું તો એ કે આવું તો ઘરે થતું હોય કે તો પછી અહીંયા તો થાય એમાં શું નવાઈ ને અમે જોઈને અમે તપાસ કરીને આવા ઉડાવ જવાબ આપે છે મિત્રો. અમે પૂછ્યું એમને ગૃહમાતા કેટલી છે, કારણ કે આ 46 દીકરીઓ અહીંયા ચિલ્ડ્રન ફોર હોમ ગર્લ્સમાં અહીં રાખવામાં આવે છે મિત્રો, તો ગૃહમાતાની પણ જરૂર પડે હતી કે 24 કલાકમાં એક ગૃહમાતા છે, એટલે એક ગૃહમાતા 24 કલાક જે છે આ દીકરીઓની એની ધ્યાનને રાખે. આ જે બધી દીકરીઓ છે એમાંથી 6 વર્ષથી માંડીને 18 વર્ષ સુધીની અહીં જે છે ધોરણ 1થી 12 સુધી અભ્યાસ જે છે એ પણ અહીં જ કરતા હોય છે. વિવિધ સામાજિક સંસ્થાઓ છે, તેની સાથે સમાજ અગ્રણીઓ છે, કોઈ દાતાઓ છે, તો એ પણ અહીં જે છે એ અવારનવાર અમે જોયું છે મિત્રો કે ફંડને આપતા હોય છે, કારણ કે આ દીકરીઓને અહીં રાખવામાં આવે છે. રાજ્ય સરકાર દરરોજ એક દીકરી દીઠ 100 રૂપિયા આપે, આપણે પણ માની લીધું કે એટલામાં પૂરું ન થાય, પરંતુ આ સેવાભાવી લોકો અવારનવાર વિવિધ જે કંઈ દાનને એ છે મિત્રો એ કરતા હોય છે. પરંતુ મોટી વાત એ છે મિત્રો કે અહીંયા જે દીકરીઓને રાખવામાં આવે છે એની સેફટી કેટલી છે, સેફટી શું છે મિત્રો, આ ખાસ એટલા માટે થઈને આપણે મળ્યા છીએ અત્યારે કે એમને ખાલી એવી વાત કરી દે કે ભાઈ દીકરી તો ઘરેથી નહીં વહી જાય છે તો અહીંયાથી વહી જાય તેમાં ફેર શું પડે, એવું ન હોય. મા બાપ વગરની દીકરીઓ છે, સગાવાલાઓ અહીંયા અભ્યાસ માટે મેકી હોય, તમે અહીં રાખો છો તો કોઈ ઉપકાર કરતા નથી. તમને પણ જે છે તે રાજ્ય સરકાર આપે છે, વિવિધ સંસ્થાના આગેવાનો છે કે સમાજના આગેવાનો છે, દાતાઓ છે, એ તમને અહીંયા આપે છે એનું ભરણ પોષણ કરવા માટે કે અભ્યાસ કરાવવા માટે, ત્યારે તમે રાખો છો. તમે કોઈ ઉપકાર નથી કરતા, તમે કોઈ ઘરના 5 રૂપિયા બગાડીના દીકરીઓને રાખો એવું કંઈ છે નહીં. અહીં તમને આપે છે એટલા માટે થઈને તમે અહીંયા આગળ રાખો છો અને વળી પાછા આવા ઉડાવ જવાબ આપે છે. બે દીકરીઓ છે મિત્રો, આજની ઘટના છે, એ એક ધોરણ 7માં ભણે છે, એક ધોરણ 8માં ભણે છે. મા બાપ વગરની દીકરીઓ છે આ બંને. એ દીકરીઓનું કહેવાનું એ થાય છે કે સંસ્થામાં અમને હેરાન કરવામાં આવે છે, પરેશાન કરવામાં આવે છે, માનસિક ત્રાસ દેવામાં આવે છે. એના કારણે જે છે આ બંને દીકરીઓ આજે રાત્રિના સમયે અહીંયાથી નીકળી ગઈ હતી ને જ્યારે ખબર પડી અહીંના સંચાલકોને, ગૃહમાતાને, બાકીના જે કંઈ દેખરેખ રાખે છે એમને, તો એમના પણ પગ નીચેથી ધરતી ખસી જાય, કારણ કે એમની કેટલી સિક્યુરિટી ને એમની કેટલી બેદરકારી કે દીકરીઓ જે છે તે અહીંયાથી નીકળી જાય અને અહીંયાથી નીકળ્યા પછી અહીંયાથી 35-35 કિલોમીટર દૂર એના સગાના ત્યાં પહોંચી જાય અને ત્યારે આ લોકોને ખબર પડે છે. તો બે દીકરીઓ છે એ રાત્રિના સમયે અહીંયાથી નીકળી ગઈ. ત્યાર પછી આ બધાએ તપાસ આદરી, તપાસને કર્યું તો એમાં જાણવા મળ્યું કે દીકરીઓ એના જે કંઈ થોડા સગા થાય છે એના ઘરે વહી ગઈ છે. તો એના સગાના એક દીકરાને અહીંના જે સંચાલકો છે એને અહીંયા ઓફિસે બોલાયો, કંઈક સાઇન કરાવી, એનો એક વિડીયોને પણ ઉતાર્યો છે અને એને એવું કેવડાવરાયું છે મિત્રો કે આ બંને દીકરીઓ છે અને અમે રજા લઈને ઘરે લઈ ગયા છીએ. તો પછી આ બધું ઢાંક પીછાડો ટૂંકમાં કરવામાં આવે છે. રજા લઈને બંને દીકરીઓને એવું તો રાત્રે શું કામ હતું કે રજા લઈને લઈ ગયા? એટલે અમે તો ખાસ જે કંઈ આમાં જવાબદાર વ્યક્તિઓ છે અને આના ઉપર જે કંઈ મોનિટરિંગ મતલબ કે દેખરેખ રાખે છે, તો અહીંના સીસીટીવીની પણ બધું ચેક કરો, કેમેરાને પણ ચેક કરો, જેથી ખબર પડશે કે આ દીકરીઓ રાત્રિના સમયે વહી ગઈ છે કે વહેલી સવારે વહી ગઈ છે, કોઈ સાથે ટૂંકમાં એના સગાવાલા લેવા આવ્યા હતા કે પછી એકલી આ લોકોના ત્રાસના કારણે વહી ગઈ છે. એટલે એ દિશામાં પણ ખબર પડે. આ ખાસ આપણે બતાવવા માટે થઈને અત્યારે અહીંયા શિશુ મંદિર આપણું જે Halvad શહેરનું છે ત્યાં આગળ હતા. કારણે બીજી મિત્રો એક તમને હું એક વાત કરી દઉં કે અહીંના સંચાલકોના બધા ઉડાવ જવાબ આપે છે, એ મન ફાવે એવું બોલે છે, એમને મન એવું છે કે અમને કંઈ પણ થવાનું નથી. એનું મુખ્ય કારણ એ છે, અહીંયાથી આ સામો એક હોલ તમે જોવો છો ને મિત્રો, એ અહીંની ભાજપના તેની સાથે બાકીના જે કંઈ સત્તા પક્ષના તમામ કાર્યક્રમો અહીંયા આગળ થતા હોય છે. એટલે આ ભાઈને ને એને મગજમાં એવું હોય કદાચ કે ભાઈ ભલે ને ગમે થાય એમાં આપણને શું ફેર પડવાનો છે. પરંતુ મિત્રો આ જે દીકરીઓ અહીંયા અભ્યાસ કરે છે, મા બાપ વગરની ને દીકરીઓ હોય, એ અહીંયા આગળ એના સગાવાલાથી ન સચવાતા હોય અથવા તો ભરણ પોષણ ન કરી શકે તેવી પરિસ્થિતિ હોય, એટલા માટે થઈ અને અહીંયા અભ્યાસ માટે મૂકી જતા હોય. અને અહીંયા મૂકી ગયા પછી એ દીકરીઓની કેટલી સેફટી છે મિત્રો, એની ઘટના જે અવારનવાર આવું કમના ઘણી વખત કહેતા હોય છે, પરંતુ જ્યાં સુધી આપણી પાસે પાકા પ્રૂફ સાથે કંઈ ઘટના ન આવે ત્યાં સુધી આપણે પણ બતાવી ન શકીએ મિત્રો. પરંતુ આ બંને દીકરીઓ છે, સાતમું ને આઠમું ભણે છે. આ બંને દીકરીઓ અહીંયાથી રાત્રિના સમયે વહી ગઈ, આ લોકોને ખબર પણ નથી. સવારમાં તેમને ખબર પડી કે આ બે દીકરીઓ અહીં છે નહીં. આવી 46 દીકરીઓ છે અહીંયા, 6 વર્ષથી માંડીને 18 વર્ષ સુધીની 46 દીકરીઓ છે. અમે જ્યારે એ સંચાલકને પૂછ્યું તો એમણે એવું કીધું કે એ તો ઘરેથી ને વહી ગઈ છે. એટલે આવા ઉડાવ જવાબ આપે છે. એટલે હવે જોવાનું એ છે કે આ લોકો સામે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે. આભાર મિત્રો.